જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે પ્રાર્થના ચેનલના વિશેષ વિડીયોમાં. આજે આપણે એક એવી ફિલ્મ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે માત્ર ફિલ્મ નથી, પરંતુ એક આધ્યાત્મિક યાત્રા છે. હા મિત્રો, લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે 2025ની સૌથી વધુ ચર્ચિત ગુજરાતી ફિલ્મ. ઘણા લોકો આ ફિલ્મ જોઈ આવ્યા છે અને એક એવી જ વાત કહે છે કે ફિલ્મ પૂરી થયા પછી આંખો ભીની થઈ ગઈ. કેમ? કારણ કે આ ફિલ્મ આપણને આપણું જ પ્રતિબિંબ બતાવે છે. અમારું સંઘર્ષ, અમારો ભોળોપણ અને સૌથી અગત્યનું ભગવાન શ્રી કૃષ્ણનો આધાર. આ ફિલ્મ કેમ જોવી જોઈએ? સરળ માણસની સાચી લાગણીભરી વાર્તા. ફિલ્મનો હીરો લાલો કોઈ સ્ટાઇલિશ, હાઈ પ્રોફાઇલ હીરો નથી. એ એક સામાન્ય માણસ છે, જેમ આપણે હોઈએ. રોજિંદો સંઘર્ષ, જીવનની મુશ્કેલીઓ અને એક નિર્દોષ હૃદય. ફિલ્મના લાલાને જોઈને ઘણા લોકોને પોતામાં જોડાઈ ગયા, કેમ કે આપણે બધા આપણા જીવનમાં ક્યાંક ને ક્યાંક લાલો જ છીએ. ભગવાન શ્રી કૃષ્ણ પરનો વિશ્વાસ. ફિલ્મનું મર્મ એક જ છે, જીવનમાં કેટલુંય અંધારું હોય, પરંતુ જો દિલથી ભગવાન શ્રી કૃષ્ણ પર વિશ્વાસ હોય તો માર્ગ જરૂર ખુલતા જાય. લાલો જ્યારે મુશ્કેલીમાં મુકાય છે ત્યારે ભગવાન તેની પાસે આવે છે. આ દ્રશ્યો માત્ર ફિલ્મી નથી, પરંતુ અંતરની શાંતિ અનુભવાવે છે. આધ્યાત્મિક અને ભાવનાત્મક અનુભવ. આ ફિલ્મ કોઈ મોટા સેટ નથી, કોઈ હાઈ બજેટ વીએફએક્સ નથી, પણ તેમાં ભાવનાઓ છે જેનાથી હૃદય સ્પર્શાય છે. ફિલ્મ જોતાં જોતાં દર્શકોને એક અદ્ભુત ક્લાઇમેક્સનો અનુભવ થાય છે. ઘણા લોકો કહી રહ્યા છે, ફિલ્મ પૂરી થયા પછી મનને એકદમ શાંતિ મળી ગઈ. જીવનનું સચોટ પ્રતિબિંબ. લાલો પાસે ઘણા સપના છે, પણ જીવનમાં અવરોધો પણ છે. આ તો આજના દરેક માણસની વાત છે. આ ફિલ્મ કહે છે, જીવનમાં ભૂલો થાય, પરંતુ આપણા ભોળા હૃદયને ભગવાન કદી છોડતા નથી. ફિલ્મ ગુજરાતી સંસ્કૃતિ અને બોલીનું સૌંદર્ય. ફિલ્મમાં ગુજરાતી ગામડિયું ફ્લેવર ખૂબ જ સુંદર રીતે બતાવવામાં આવ્યું છે. બોલી, સમાજ, લોકોની પાસે રહેલી નિર્દોષતા, આ બધું જોઈને આપણે આપણા ઘર ગામની યાદ આવી જાય છે. આ સરળતા જ ફિલ્મને ખાસ બનાવે છે. શક્તિશાળી સંદેશ. કૃષ્ણ સદા સહાયતે ફિલ્મનો મુખ્ય સંદેશ ખૂબ જ ઊંડો છે. ભગવાન તરત જ મદદ કરતા નથી, પણ યોગ્ય સમયે મદદ જરૂર કરે છે. આપણને ક્યારેય એકલા પડી જઈએ છીએ, પછી ક્યાંકથી પ્રકાશ આવે છે અને તે પ્રકાશનો સ્ત્રોત છે એક જ શ્રી કૃષ્ણ. આ ફિલ્મમાં કોઈ મસાલા નથી, કોઈ ઓવર એક્શન નથી, પણ સિમ્પ્લાલિટી છે. આ સિમ્પ્લાલિટી જ દિલને જીતી લે છે. જેમ સાદી રોટી દાળ, પરંતુ હૃદયને વધારે પ્રિય લાગે. પરિવાર સાથે જોવા જેવી ફિલ્મ. આ ફિલ્મ તમને નાના બાળકોથી લઈ મોટા વૃદ્ધ સુધી બધા સાથે જોઈ શકો છો અને ખાસ કરીને શ્રી કૃષ્ણ ભક્તને તો આ ફિલ્મ સપ્રેમ એક્સપેરિમેન્ટ લાગશે. ફિલ્મનું સંગીત અને ભક્તિભાવ. ફિલ્મમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિક, ખાસ કરીને શ્રી કૃષ્ણ સાથે જોડાયેલા દ્રશ્યો ખૂબ જ શાંતિ આપે છે. જ્યારે જ્યારે લાલો મુશ્કેલીમાં હોય છે ત્યારે સંગીત મનને ટચ કરે છે. અંતમાં મળતા ભાવનાત્મક સંદેશ. ફિલ્મનો અંત ખૂબ જ અસરકારક છે. અંતે લાલોની અંદરનો ડર દૂર થાય છે અને ભગવાનનો સાથ અનુભવાય છે. આ ક્લાઇમેક્સ દર્શકોને રડાવી દે છે, પણ એ આંસુ દુઃખના નથી, એ ભગવાનના પ્રેમના છે.
મિત્રો, લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે ફિલ્મ જોવાથી સૌથી મોટું કારણ એક જ છે, આ ફિલ્મ હૃદયને સ્પર્શી જાય છે. આપણા જીવનના પ્રશ્નો, આપણા સંઘર્ષ અને ભગવાન પરનો વિશ્વાસ બધું એક જ સ્ક્રીન પર જોવા મળે છે. જો તમને થોડો સમય માટે મનની શાંતિ જોઈએ, તો તમે ભગવાનની નજીક રહેવાનું અનુભવવા માગતા હો અથવા જીવનમાં જોઈએ, તો આ ફિલ્મ એકવાર જરૂર જોઈને આવજો. મિત્રો, તમને વિડીયો પસંદ આવી હોય તો લાઈક કરો, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો અને પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા હંમેશા તમારી પર બની રહે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીએ આવતીકાલે એક નવા વિડીયો અને નવા સંદેશ સાથે. તો મિત્રો, જોડાયેલા રહેજો પ્રાર્થના ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ.